વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપે પ્લાસ્ટિક પ્રદૂષણને ધરતી પરથી દૂર કરવાના હેતુથી પાદરા ખાતે ટાઈમ્સ ઓફ ઇન્ડિયા દ્વારા આયોજિત પ્લાસ્ટિક ફ્રી પાદરા કાર્યક્રમ અંતર્ગત પાદરા સરદાર પટેલ શાક માર્કેટ ખાતે કાર્યક્રમ યોજાયો હતો જેમાં એક હજારથી વધુ કાપવાની બેગોનું વિતરણ કરવામાં આવ્યું હતું પાદરા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ પ્રવીણભાઈ રાબડિયા ઉપપ્રમુખ આરસી પટેલ સહિત અતુલ અસ્ટેકર નિશાંત પટેલ એમડી પટેલ તેમજ જીપીસીબીના જે એમ મેડા સહિત અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા તેમજ ટાઇમ્સ ઓફ ઇન્ડિયાના માર્કેટિંગ વિભાગના અધિકારીઓ પણ આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા ઉપસ્થિત અધિકારીઓ દ્વારા સિંગલ યુઝ પ્લાસ્ટિક ઉપયોગ નહીં કરવા માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું આવેલા અધિકારીઓએ પાદરા સરદાર પટેલ શાક માર્કેટ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં આવેલ તમામ નાગરિકોને કપડાની બેગનું નિઃશુલ્ક વિતરણ પણ કરવામાં આવ્યું હતું અને ધરતી પરથી પ્લાસ્ટિક પ્રદૂષણને દૂર કરવાનો એક નિયમ પણ લેવામાં આવી હતી આજ રોજ આપણે વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે નિમિત્તે પાદરા ખાતે પ્લાસ્ટિક ફ્રી પાદરા કરવાની એક મુહિમના ભાગરૂપે અત્રે આપણે આ એક પ્રોગ્રામ રાખ્યો છે લોકોમાં અવેરનેસ લાવવાની છે શાકભાજીમાં આપણે નાની મોટી ગ્રોસરી સામાન જે કાંઈ લેતા હોઈએ ત્યારે પ્લાસ્ટિકની કેરી બેગમાં એ વસ્તુઓ આપવામાં આવે છે જે ખરેખર યોગ્ય નથી પ્લાસ્ટિકની કેરી બેગ હંમેશા એકસો વીસ માઇક્રોન કરતાં ઉપર જેની વધારે થિકનેસ હોય એવી જ બેગ અને રેપ રોલમાં સિત્તેર માઇક્રોન કરતાં વધારે રેપ રોલની થિકનેસ હોય એ ધારાધોરણ સરકાર દ્વારા નક્કી થયેલા છે તો લોકોમાં એક પ્રકારની અવેરનેસ લાવીએ કે પ્લાસ્ટિક વાપરીએ તો પણ રિસાયકલેબલ હોય કે જે ફરી ઉપયોગમાં લઈ શકાય અને એ બેગ ફરી ફરી વાપરી શકાય અથવા તો આપણે કાપડ અથવા કાગળની બેગ વાપરીએ જે આસાનીથી બાયોડિગ્રેડેબલ હોય અને એ બાયોડિગ્રેડ થઈ શકે જેનાથી વધારાનો પ્લાસ્ટિક વેસ્ટ જનરેટ ન થાય કેમ કે પ્લાસ્ટિક છે એ વર્ષો સુધી ગમે ત્યાં રહેશે સડવાનું નથી તો આઈધર એને રિસાયકલ કરીએ ઓર એનો ઉપયોગ બંધ કરીએ એટલે એ એ માત્ર એક નિમિત્તે લોકોમાં એક જાગૃતિ આવે લોકોને સમજ આવે કે ભાઈ આપણે પ્લાસ્ટિક વાપરીએ તો આઈધર રિસાયકલ કરીએ ઓર ન વાપરીએ એના માટેનો એક પ્રયત્ન છે અને લોકોને આપણે બાયોડિગ્રેડેબલ જ પ્રોડક્ટ વાપરવી એના માટે પ્રોત્સાહન આપીએ એટલે એના ભાગરૂપે અમે અહીંયા કેરી બેગનું એ વિતરણ કરવાના છીએ અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ જેમાં સહયોગી છે જીપીસીબીના સહયોગ અને માર્ગદર્શન હેઠળ ટાઇમ્સ ઓફ ઇન્ડિયા ની ને અમે સપોર્ટ કરીએ છીએ અને એના માટે થઈને એક સ્પેશિયલ પ્રોગ્રામ રાખેલો આપ સૌ જાણો છો કે 5મી જૂન વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે અને આ વખતની વિશ્વ પર્યાવરણ દિવસની થીમ છે એન્ડ પ્લાસ્ટિક પોલ્યુશન એ અંતર્ગત આજે ટાઇમ્સ ઓફ ઇન્ડિયા સાથે પાદરા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન ને અને આ એક પાદરામાં એક પ્લાસ્ટિક નું જે પ્રદૂષણ છે એ દૂર થાય એ માટે એક કાર્યક્રમનું આયોજન કર્યું છે જેની થીમ રાખવામાં આવી છે પ્લાસ્ટિક ફ્રી પાદરા આજના પ્રોગ્રામમાં મેઈન તો પ્લાસ્ટિકની જભલાનો ઉપયોગ ન થાય એ બાબતની અવેરનેસ માટે છે તેમજ પ્લાસ્ટિકનો આડેધડ નિકાલ ન થાય એ માટે છે અને આ જે એસોસિએશન અને ટાઇપ્સના સહયોગથી અમે આજે લગભગ 1000 બેગનો કાપડની બેગનો વિતરણ કરવામાં આવશે એટલે દરેકને પાદરામાં અપીલ છે કે તેઓ પણ પોતાની ઘરેથી જયારે કોઈ પણ વસ્તુ ખરીદવા બજાર માર્કેટમાં નીકળે ત્યારે આવી કાપડની બેગનો જ ઉપયોગ કરે અને જેમ બને એમ પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરે